તો રામ રામ ને સીતારામ બધાને. તો આજે અમારે જવાનું છે કેશોદ ફંક્શનમાં. આપણે ઋષિભાઈનું ફંક્શન છે નિશાળે, તો આપણે જવાનું છે આજે ફંક્શનમાં. તો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર ને ચાલો જાય ફંક્શનમાં. તો ઋષુભાઈ આપણે તૈયાર થઈ ગયા છે ફંક્શન માટે. જો કેવા લાગે છે એ કોમેન્ટમાં જણાવી દેજો. એટલે પહેલો જ ડાન્સ છે ફંક્શનમાં. તો મિત્રો, અમારા વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. કહી દે, લાઈક કરી દેજો, કહી દે, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો.
તો રીશુભાઈ તૈયાર થઈ ગયા છે અને જો ઊભી ગયા છે, કેવા મસ્ત લાગે છે. થમ્સઅપ કરી દે રીશુ. પેલો ડાન્સ છે ને તારો? હા. તો મિત્રો, આપણે કેશોદ પૂગી ગયા છે ને ફંક્શનમાં. તો હાલો તમને બતાવું. જો તો મિત્રો જોઈ લો કેવો સીન છે. અમે ત્રણ વાગ્યામાં આસપાસ પૂગી ગયા હતા અને ત્રણ વાગ્યાનું કીધું હતું ને આ તો દિવસનો સીન છે ડેકોરેશનનો. હજી રાત્રે તો હું તમને આગળ વિડીયોમાં બન્યા રહેજો. આગળ વિડીયોમાં હું તમને બતાવીશ કે સાંજનો કેવો સીન આવે આ ડેકોરેશનનો, કંઈ ઘટે જ નહીં. આ છે કરણિયા બાપાની સામે પાર્ટી પ્લોટ છે ને ત્યાં. તો પછી ઋષિને પપ્પા દીકરો કંઈક મને થોડોક અમારો સીન લઈ લ્યો. પછી ઋષિનો ને એ બેનો સીન લઈ લીધો. મેં તો હું ફોટો નથી પાડતો, સીન લઈ લો. પછી ઋષિ કે મારો સીન લઈ લ્યો હિરેન મામા. પછી મેં મારો એનો સીન લઈ લીધો છે. પછી અંદર અમે દાખલ થયા છે તો હજી કોઈ આવ્યું નહોતું. હજી તો બધી ખુરશી ખાલી જ હતી હજી, કારણ કે ત્રણ જ વાગ્યા હતા એટલે ત્રણ વાગ્યાનું એના તો કરેલું હતું. પણ ત્રણ વાગે હજી કોઈ આપણે ટાઈમે તો જાય નહીં કોઈ દી. એટલે હું ટાઈમનો પાકો હો, એટલે તો ત્રણ વાગે આવી ગયો હતો. એટલે ત્રણ વાગે આપણે પૂગી ગયા હતા ત્યાં. તો બધી ખુરશી તો ખાલી હતી. હું થોડીક વાર આમથી આમ થાવ તારે બધે આવી જશે. તા આપણે સામેની સાઈડે આ મોગલી મારી હોય છે તે ઝીંગાલાલ એક હતો. કેમ બાકી કંઈ ઘટે નહીં, હરખો બેસતો નહોતો, ઠેકડા ઠેકડે હતો ઝીંગાલાલ. પછી તો સાઉન્ડ વાળાને આમ બધી તૈયારી થવા માંડી હતી. શિલ્ડ ને બધી રખાઈ ગયું હતું હાઈ ક્લાસનું, ભગવાન ભગવાનને હાર ને એવું બધું થઈ ગયું હતું બધું. ખાલી બધી થોડી થોડી તૈયારી બાકી હતી ને એટલે કરતા હતા. ઋષિભાઈને લાગી ગયું ભૂખ, એ મીંડા નાસ્તો કરવા ઋષિભાઈ તો. પછી તો નાસ્તો કરે ઠેકડા મંડો તો મારવા સોફા માથે. ચીફ ગેસ્ટના સોફા હતા અમારે આગળ મહેમાન માટે. પછી એના પપ્પા ખીજાણા કે એ ઠેકડા મારમાં અહીંયા બગડશે સોફો. એટલે પછી થોડીક વાર રિહાઈ ગયો હતો, રિહાઈને થોડીક વાર નીચે બેસી ગયો હતો. કપડાં બગડશે એ પરફોર્મન્સ તો બાકી છે. એનો પહેલો જ ડાન્સ હતો ઋષિનો ને ડાયરેક્ટ ગણપતિ વંદના, એ પછી ઋષિનો પહેલો ડાન્સ હતો.
એટલે એ તો પછી રિહાણ માન મનવો. પછી તો ગોવાળિયા જો ત્યાંથી નીકળ્યા હતા કે કૃષ્ણ ભગવાનના ગોવાળિયામાં કંઈ ભલામણા ઘટે? કંઈ ઘટે જ નહીં હો. હા, કૃષ્ણ ભગવાનના ગોવાળિયામાં શું ઘટે? આ કૃષ્ણ ભગવાનના બધા ગોવાળિયા છે, એમાં કંઈ ઘટે જ નહીં. પછી તો ગણપતિ વંદના થઈ ગઈ ચાલુ. બહુ મસ્ત પરફોર્મન્સ, એક નંબર પરફોર્મન્સ ગણપતિ વંદનામાં કર્યું હતું. પછી તો ઋષિનો નીનો ડાન્સ આવી ગયો તો પહેલો જ હતો. એટલે હું તમને આગળ વિડીયોમાં બતાવી ઝૂમ કરીને, ઋષિ ડાન્સમાં હતો, જોઈ લેજો. જો જોશો, જો કેવો ડાન્સ કરે છે ઋષિ. એટલે પહેલો એનો ડાન્સ હતો ઋષિનો ને એનો. એટલે આ નાના બાળકો હતા, હાવ નાનામાં નાના, બહુ તોય બહુ મસ્ત ડાન્સ કર્યો હતો. એના ગજા પ્રમાણે તો બહુ એક નંબર કહેવાય, કંઈ ઘટે જ નહીં એવો ડાન્સ એને કર્યો. પછી બીજા બાળકોને થોડાક મોટા બાળકોનો ડાન્સ આવી ગયો હતો, એમાંય કંઈ ઘટે જ નહીં, બહુ સારા પરફોર્મન્સ. પછી આમ આપણા ઝીંગાલાલાને મેં કીધું ને મોગલીનો, એટલે જંગલના બધા પશુનો હતો. એવી રીતે મોટા મોરા પહેરી અને હતો મસ્ત મસ્ત, એને પણ એક નંબર પરફોર્મન્સ કરી હતી. ઓલું ગીત હતું જંગલ જંગલ બાત ચલી હે પતા ચલા હે, એ હતું મોગલીનું. ટીવીમાં મોગલી આવતી. પછી તો આ છોકરી જો ભારત માતા કી જય એમ કહેવાનું મન થયું કર્યું હતું. પછી તો ભગવાન કૃષ્ણનું કૃષ્ણ લીલા ટૂંકમાં આપણે કુરુક્ષેત્રના મેદાનમાં ને સીન આવે ને એ બધાય સીન છોકરાઓએ બતાવ્યા હતા, કંઈ ઘટે નહીં એવા બતાવ્યા હતા. થોડીક વાર તો તમને એમ જ લાગે કે ખુદ ભગવાન કૃષ્ણ જ આવી ગયા અહીંયા નીચે કે શું છે, એવા સીન લીધા, કોઈ ઘટે જ નહીં એમાં. આપણે આમ ભાવ વિભોર થઈ જાય કે ભગવાન કૃષ્ણ ખુદ આવી ગયા હું, એવી રીતે સીન લીધા હતા છોકરાઓએ. પરફોર્મન્સ એક નંબર, એમાં કંઈ ઘટે જ નહીં, કોઈ જાતનું કંઈ ઘટે જ નહીં. એમાં એપલ સ્કૂલવાળાએ એવી પ્રેક્ટિસ કરાવીને કે એમાં કાંઈ ન ઘટે. એમાં એમ થાય કે ભગવાન કૃષ્ણ ખુદ જ આવી ગયા કે હું. અને તમે જે કુરુક્ષેત્ર મેદાન બધાય સીન અહીંયા એમાં લીધા હતા, કટકા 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 કરી જા સાંકળ કેવી કેવી મસ્તીની, એમાં કંઈ ઘટે જ નહીં ભગવાન કૃષ્ણને. જો એમ થાય કે ખુદ કૃષ્ણ ભગવાન જ છે કે એવું તમને લાગે. અને છેલ્લે આમાં સીન આવશે તમે કુરુક્ષેત્રના મેદાનનો ઓલું ભગવાન રથમાં ઓલું રથનું પૈડું કાઢીને હાથમાં હથિયાર લઈને એ હમણાં સીન આવશે આગળ, એમાં કંઈ ઘટે જ નહીં. એવા મસ્ત એવા સીન લીધા ને. જો આ કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણ અહીંયા હથિયાર ઉપાડવાની ના પડીને પછી આ પૈડું લીધું હતું ને એ ને આ પૃથ્વી માથે ભગવાન કૃષ્ણ પગ મૂકે ને ગદા લઈને એક હાથમાં ચક્ર ને એક હાથમાં ગદા ને પગ નીચે પૃથ્વી છે, એ સીન છે. પછી તો આવી ગયા આપણે નાના ફૂલકાઓનો બીજો રાસ. પછી તો આની પરફોર્મન્સ બહુ એટલે બહુ કંઈ ઘટે નહીં એવી હતી, મસ્ત હતી. હા, આપણે દેશભક્તિનું ગીત હતું, એમાં કંઈ ઘટે જ નહીં. અને દેશભક્તિની આવી પ્રવૃત્તિને આ તેના ડાન્સને કરાવો ને ખરેખર હું એપલ સ્કૂલવાળાને ધન્યવાદ આપું છું, એમાં કંઈ ઘટે નહીં. જ્યાં બીજા છોકરાનો આવી ગયો હતો પરફોર્મન્સ બધાને એમ એમ શીખવાડી કંઈ ઘટે જ નહીં. જો આ ભગવાન કૃષ્ણનું બીજું આવી ગયું, આ ભગવાન કૃષ્ણનું છે, એમાં જાગો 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 એ છે કૃષ્ણ કનૈયા. અને પછી તો જો હવે હાઈન પડી ગઈ ને, જો તમને સીન બતાવું કે કેવો સીન છે આપણે ડેકોરેશનનો. ડેકોરેશનના સીનમાં કાંઈ ઘટે નહીં એવો ડેકોરેશનનો સીન છે. આમ કાંઈ આમ આ કરણી બાપાની સામે આવેલો છે પાર્ટી પ્લોટ, એમાં મસ્ત છે, કંઈ ઘટે જ નહીં એવા સીન આવે. જો આ બહારનો સીન છે, તમને બતાવું, ફુવારો અને આપણે ગેટ ને એવું છે. ને હમણાં હું તમને અંદર લઈ જઈશ. જો આ ફુવારો છે, જોઈ લો. ફોટા પાડવાનો એક નંબર પોઈન્ટ, કંઈ ઘટે જ નહીં. માણસો ફોટા બહુ જ પાડતા હતા. જો આ આવ્યું ને, આ ફોટા પોઈન્ટ છે, એ ફોટા પોઈન્ટ છે. અને આપણે હાલો હું તમને અંદર લઈ જાઉં. જ્યાં ગણપતિ આવી ગયા છે. અને આ પબ આ પબ્લિક જોઈ લે આજે દુનિયાનું. જો ઓલું તો છેટું છે લાસ્ટનું સ્ટેજ તો, પણ એટલું પબ્લિક હતું ને કે કંઈ ઘટે જ નહીં, એટલું પબ્લિક હતું દુનિયાનું, આમ બહુ પબ્લિક હતું.
તો મિત્ર, હું એપલના ફંક્શનમાં આવી ગયો તો તો કેવું ડેકોરેશન છે જરા કહી દો.
અને જો આ બધું આ ફોટા પોઈન્ટનું છે, આપણે અંદરનો સીન છે આ આખો ફોટા પોઈન્ટનો.
કેવું મસ્ત ડેકોરેશન, કઈ ઘટે જ નહીં એવું ડેકોરેશન છે. હાલો તમને અંદરનું ગ્રાઉન્ડનું ડેકોરેશન બતાવું.
એટલે હું એમાં બોલતો હતો પણ મેં ઓલું કરી નાખ્યું, આમાં એ કરે લઈ લો.
જો આ ફોટા પોઈન્ટ છે, જોઈ લો.
એટલે મેં તમને સીન બતાવવાનું એમાં કીધું હતું કે હાલો તમને સીન બતાવું, એવું કીધું હતું મેં. એટલે જોઈ લો સીન કેવો છે.
આ બહારનો સીન છે,
આ ઉપર ઉપર છે ને બટરફ્લાય છે અને આ નીચે પાથરેલું છે ને બે લાઇટું ને આમ કાંઈ ઘટે નહીં એવું જ છે બધું. એમાં કોઈ જાતની ખામી તમે કાઢી ન શકો કે નહીં આ ડેકોરેશનમાં ભૂલ છે કે આ છે, એવું મસ્ત ડેકોરેશન છે, કંઈ ઘટે જ નહીં એવું. ફુવારો બુવારો અને ફોટા પોઈન્ટ ને એમાં કંઈ ઘટે જ નહીં. આપણે એમ થાય કે કેટલાક ફોટા પાડવા, પણ ફોટા પાડ્યા ધરાય નહીં એવું મસ્ત ડેકોરેશન છે, એમાં કંઈ ઘટે જ નહીં.
પાણીનો ફુવારો, કઈ ઘટે નહીં એવો. આ એ ફોટા પોઈન્ટ છે છે ને રાજમહેલ જેવું, કઈ ઘટે જ નહીં.
ને મારે તો હવે હું ભાડે રાખી શકું, નકર તો હું અમારે કોઈ લગ્ન બાકી હોય તો ભાડે રાખે, પણ આપણી એટલી બધી ઓલી નંબર ને બાકી મસ્ત એક નંબર પાર્ટી પ્લોટ છે, એમાં કંઈ ઘટે જ નહીં.
અંદર ફંક્શન ચાલુ છે, કઈ ઘટે જ નહીં એવું ફંક્શન ચાલુ છે.
રાખ્યો ને લગ્નમાં એટલે એમાં કંઈ ઘટે નહીં. પછી આ આપણે દેશનું ફૌજી સાહેબનું આપણે આવી ગયું તો સીન ફૌજીના, એમાં કંઈ ઘટે જ નહીં. દેશ માટે લડી એને વંદન છે, એના માતા પિતાને વંદન છે. અને પછી તો જમવાનું લાઈન લાગી ગઈ હતી, કંઈ ઘટે જ નહીં હો. હા, પછી આપણે અગતરાયના ભાઈ હતા, ભજીયા કરતા હતા, એમાં કંઈ ઘટે જ નહીં ભજીયામાં. પછી તો આપણે બેસી ગયા હતા જમવા. પછી આમાં તો હબ હબી જ બોલાવે. તો મારો વિડીયો ગમતો હોય તમને તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી.